તમે આ દ્રશ્ય જુઓ, આ છે અમરેલી જિલ્લાના CHLALA શહેરનો વિકાસ. નગરપાલિકાની ચૂંટણીઓ હમણાં જ પૂરી થઈ અને ચોવીસે ચોવીસ સીટ ભાજપને ફાળે આપવામાં આવી છે. ના તો વિપક્ષ જનતાએ રાખ્યો છે કે ના કોઈ પ્રતિનિધિ એવો રાખ્યો છે કે જે કોઈ પાલિકાની સામે અવાજ ઉઠાવી શકે. આ શૌચાલયની હાલત જુઓ તમે, એટલી ખંડેર બની છે કે જાહેર શૌચાલયમાં જનતાને જવામાં પણ બીક લાગી રહી છે. આ ચલાલા નગરપાલિકાનો વહીવટ છે. ચૂંટણીઓ પછી પણ જનતાના પ્રતિનિધિઓ છે તે ગાયબ થયા છે. માત્ર ને માત્ર વિકાસની પપુડી વગાડીને આ ગાયો અને આ કચરાના ઢગલા તમે જુઓ, માત્ર ને માત્ર ત્રણ અને ચાર એના તમામ પ્રકારના આ જે દ્રશ્યો છે તે આવી રીતે તમે જોઈ શકો છો કે આ પાલિકાનો વિકાસ છે તે ફાટીને ધુવાડે પહોંચ્યો છે. આ હાલત ચલાલા ચૂંટણી પછીની સ્થિતિ માત્ર ને માત્ર ગંદકી અને લોકોને સહન કરવા સિવાય કશું.